હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે મસબા ઉતારવાના છે. એક હારે બે મસબા ઉતારવાના છે. મસબા એટલે કે બોટ, નાની નાની બોટ આવે ને એ ઉતારવાનું છે. તમને બધાને ખબર નથી તો
કાંઈ વાંધો નહીં, તો બિના રહેજો. ટ્રેક્ટર આવેલો હશે ને અમે જઈએ આગળ મસબેન મસબા ઉતારી દેવાનું છે કા
કાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે વિડીયો કરી દઈએ શરૂ.
મિત્રો. ફાઇનલી આ મસબા એક ઉતારવાનું છે, આ મસબા એક ઉતારવાનું છે. તો સૌથી પહેલા આ મોટો મસબો છે ને, આ મસબાને પહેલા ઉતારવાનું છે ને ટ્રેક્ટર આવેલો હશે અને ટ્રેક્ટર આવેલો હશે ને અમારે બધા બ્લોગર આવી જશે. અને હાય કહીજો, હાય.
હાય ભાઈ હાય, નંજીભાઈની ચેનલ કોઈ સબસ્ક્રાઇબ ન કરતા, બરોબર મારા વાલા, સમજી ગયા ને અહીંયા?
કાંઈ વાંધો નહીં. આ ભાઈની ચેનલને બધા સબસ્ક્રાઈબ કરી દો, જે કે વલોક છે ને,
હા, ને મારી ચેનલ કરી દો, પણ આ નાનજીભાઈ ન કરતા, બરોબર?
આ ભાઈની ચેનલ છે જે કે વલોક, તો એને બધા સબસ્ક્રાઈબ કરી દો. મારી ચેનલને કોઈ કરતા નહીં, આ ભાઈ એમ કહે છે. બાકી ટ્રેક્ટર જો આવેલો હશે બહુ બાટીને ધબધબાટી દો.
તું કાલે આવ્યો?
જો હવે, જો હવે, જો હવે. હા હા હે આ મસબા બે ઉતારવાનું છે, જોવાની મજા છે. બિના રહેતો એક ઉતરી ગયેલો છે આપણે દરોતી ઈ દરોતી. તો ભાઈ આવડે જો બાંધી હાંકળની ગાંઠ વાળ્યો, બોલો ન કરે નારાયણ તણે જોઈ તો છૂટે જ નહીં. પછી શું કરવાનું લ્યો.
ઊંચું કરવાનું, ઊંચું કરીને પછી આ કટો ચડાવી દઈએ.
વિશાલભાઈ આવી જશે. તમે ચેનલનું નામ કીજો ભાઈ.
કાઠિયાવાડી દેશી વ્લોગ. અમે વિડીયો બનાવવા આવ્યા છીએ હોડાનો અને
વાહ વાહ, બનાવવાનો છે આજમાં, મોજ જ કરવાની છે ને. એક તારીખ બીજે ભાઈ છે, તો ત્રણ ને એક બીજે તારીખ છે ને, આમ જો ત્રણ ચાર જણા બનાવવાનું છે આજમાં,
ત્રણ ચાર જણા વિડીયો બનાવવાના છીએ, તો વિડીયો પાછા બધા એના જોજો અને લાઈક પણ કરજો, બરોબર?
બરોબર છે. હા, વિશાલભાઈ ને સપોર્ટ કરજો ભાઈ, આપણને સપોર્ટ કરે છે.
મને તો આ બધા યુટ્યુબર ને જોઈને કાંઈક કાંઈક થાય.
હાલે લે, ઓલા ભાઈ ના યુટ્યુબર ને જોઈ કાંઈક થાય કા આવું જોઈએ જરૂર. અહીંયા છે ને આ બાંધીને દેશી જોગાડ કરીને લઈને ઢળીને ભાગશો આગળ.
તો જો ટ્રેક્ટર આવી ગયું છે ને હું પણ હવે આવી ગયું છું નિવૃત્તિ વિડીયો ઉતારવા. સાહેબ જો ટ્રેક્ટરમાંથી ચડી જાય ને આવી રીતનું કંઈક હવે આવી રીતના લઈ જવાનું છે ઠેઠ દરિયામાં. જો ઉલી ગયો, ઉલાળી નાખ્યો બધા આવ્યો.
એલા એલા સાહેબ પાણી નીકળે.
બાપરે, કોક હેઠળ હોત તો દબે દત કે હમણાં.
હા હો, કોઈ દબાઈ નહીં જાય ને, ઓલા પર ધોવા લાવવું પડશે.
હે નંચુ આ ઘેરા જવા આથી ઠેઠ ઓલો મસબો પડ્યો ને ત્યાં લઈ જવાનો છે ટ્રેક્ટર એક રીત. જો આમ આવી રીતના હાલે છે કઈ. આમાં થોડેક સુધી તો ઓલા પણ સુધી હાલી જાહે, પણ છે ને ઓલા પણ થોડા કાદા હે ને ના કેવરાય છે, ના ફાટી ન જાય તો સારું. જો આવી રીતના કંઈક જાય હવે મસબો જાય જો. તો હવે થોડુંક ફૂટી ગયું એવું લાગે છે. હવે આ વાલજીભાઈ નો એનો મસબો છે ને પછી આ કાનજીભાઈ નો મસબો છે કઈ છે એ પાછો લઈ જવાનો છે. પછી આ વાંધો મારો ધક્કા મારો બધા હવે ધક્કા મારો.
ઊભો કરશે હવે બધા થઈ કરવાનો હોય હવે તો પછી આપણું કામ જ હશે. આ બધા જો મસ્ત ઊભો કરી દીધો. કેટલા બધા માણસો આમ બધે ગોઠવાઈ ગયેલા છે આયા સુધી. નંચો આપણે અનવરે જેવા. આ છે ને ફાઈબર આવે એટલે પાણામાં તો આફળવા ન દેવું પડે, નકર ભાંગી જાય તરત. જો ઓલા ઉષા થયા. અરે અરે અરે, હજી ઓછું થઈ જાય એના માથે ચડી જાવ બધાય. તો ખૂટતું જાય, હજી ખૂટતું જાય, સામે એટલે ઓછું થઈ જાય કા. જો લ્યો, ધીમો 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 નીકળે છે. ખૂટી ગયેલું હતું ઈ નીકળી જાહે હવે એવું લાગે છે હળવું હળવું. એટલે સુધી તો એવો મસ્તીનો હાલો આવ્યો. હવે પછીનું થોડું કેવરાય છે. આમ પાછું ઢાળમાં પછી નહીં વાંધો આવે, પણ અહીં એટલામાં થોડું કેવરાય છે. દર વખતે અહીંયા એટલામાં તો ખૂટી જાય, પણ આવી રીતના બળ કરીને ઉતારવો તો પડે જ તે ગમે એમ કરી. અહીંયા તો કાંઈ ઉતરે નહીં, અહીંયા કાદા ને એવું બધું છે એટલે ભંગી જાય.
મિત્રો ફાઇનલી છે ને અહીંયા ટ્રેક્ટર ખૂતી ગયું. વચમાં બોલો મસબો પી ગયો ને ત્યાં સોડી લીધો, સોડીને બે પરખે ખાડા બધી દીધા ને હવે પાછું ટ્રેક્ટર બાંધ્યું ને પછી પાછા સડી જાય ને બહ બાટીને ધબધબાટી જાય એટલે ઝપટ પડી જાય. હાલો ભાઈ ટ્રેક્ટર આવા કરો તો, હાલો ભાઈ ટ્રેક્ટર આવે છે આ કરો તો.
પડી ગયેલા હતા એ બધા દાટી દીધા અને પાછું ટ્રેક્ટર ને જોડી દીધું અને હવે જાય છે પાછા હાકારી. પાછું કેટલા બધા ધક્કો મારે અને કેવી રીતના હાલે છે ખૂટતું જાય બહુ જ કા સાહેબ. હાલો હવે નીકળી ગયું. જો આ ધનજીભાઈ ટીંગાઈ ગયેલો છે, જાય ધનજી ટીંગાઈ ગયો. તો જો આવી રીતના જાય છે અંદર મસ્ત. હવે હવે નીકળી ગયો ધનજી જાય. હાલો હવે વયો જશે, પણ થોડુંક ઓલે પણ કેવરાય છે, હવે કાળી લેશે અહીંથી નામ. કેવું તડાતડી બોલે બોલો. કવડો મોટો એટલો ટ્રેક્ટર લઈને જાય સારું જ કહેવાય ને. જેસીબી આવવાની હતી પણ જેસીબી વાળાનો ટાઈમ ન મળ્યો એટલે ટ્રેક્ટર બોલાવી, પણ ટ્રેક્ટર થઈ હતી ઉતરી તો જાહે એવું લાગે છે હવે કા. હાલો એક મસ્ત તો અહીંયા જ રાખવાનું છે, સામે ઓલા તારણા પડ્યા ને નાસ્તી, પછી એક પાછો બીજો લાવશે સામે મૂકવાનું છે. અને વાળાને મોડું થઈ ગયું પાછું, કેટલા ફોન કર્યા ત્યારે ટ્રેક્ટર વાળા આવ્યા. હાજુનું નક્કી હતું તોય.
એક મસબો તો જો એના ઠેકાણે પગી ગયો. બસ આ મસબાને અહીંયા જ રાખવાના છે ને અહીંયા જ બાંધવામાં આવે છે આને. કા પગી ગયો ને સંજય સટાઈ કાઢી નાખ્યો બોલો. હાલો એક પગી ગયો કા, એક પગી ગયો ને
પગી જો એક ને હજી એક ને લેવા જવાનું છે, બિના રહેવા તો તમારે એક કામ કરો, એક ધોવે જાવ ધોયા.
વિડીયો બન્યા રહેશો. હજી આપણે એકને લેવા જવાનું છે. એક તો સામે એમાં કામ શરૂ છે બધું, એને એ તો મચ્છી મારીને પણ અત્યારે તો આવેલા છે. અને જો ઘણા બધા છે એ મસબામાં તો ઝાડ ને એવું બધું નવા ઝાડ નાખે છે. શરૂ થઈ ગયેલો છે પણ એમાં નવા ઝાડ ને એવું નાખે બધું. કેટલા બધા છે ડૂબી ગયા. મછબો પગાડીને પાણી પીવા માંડ્યા. કેટલા ગ્લાસ પાણી પી લીધું?
પોતમાનું કે
બે બે ગ્લાસ પાણી પી લીધું ને હવે જવાનું છે બીજો મસબો લેવા. કા
તમે ખોટું બોલો મારા વાલા.
તો તઈને યુટ્યુબર છે આવડા, કેમ જાય વિડીયો ઉતારે ભળો. આપણે સાંભળીએ સાના સાના શું કે એમ.
ના ના, દુનિયા નો દુનિયા નો ઈ ખોટું બોલે, દુનિયા નો એલા.
એ ભાઈ છે ને ભાઈ દુનિયા ના આવતો પણ છે ને ભાઈ તો બધા મિત્રો કોમેન્ટ કરો, મસ્ત
આ તઈને યુટ્યુબર ની મોજ કેમ જુઓ, એને ખબર નથી હું પાછળ વિડીયો ઉતારું.
હંમેશાની માટે મહેનત કરે રાખે અને તમે બધા સપોર્ટ કરો ને તમે મહેનત વધારે કરીએ એમ તમે સપોર્ટ ન કરો ને તમે નિરાશ થઈ જાય.
એ તમે હું ગંગણો એ એ હું ગંગણો તમે કારના.
સપોર્ટ કરજો. એ લે સીતારામ બધાને, કામ જો મજામાં. મિત્રો ફાઇનલી છે ને તમારી ચેનલનું નામ કહીજો એક વખત.
કાઠિયાવાડી દેશી વ્લોગ આપણી યુટ્યુબ ચેનલનું નામ છે.
બીજી છે એલા.
તો બધા છે ને સબસ્ક્રાઇબ કરજો, કેમ કે હંમેશાની માટે મને આને સપોર્ટ કર્યો છે ને કરશે. પછી તમે બધા મને સપોર્ટ કરો ને મારા વિશાલભાઈને સપોર્ટ કરજો. નામ છે વિશાલભાઈ પણ કાઠિયાવાડી દેશી સપોર્ટ કરજો.
વ્લોગ.
મારો બેટો મને તો વિડીયો આવડે, બ્લોગ ન આવડે એટલે એટલે છે કે આ બોલે ને એ તમે સબસ્ક્રાઇબ કરજો અને જાવ ને તો ખરેખર કોમેન્ટ કરજો કે નાનજીભાઈનો વિડીયો જોઈને આવ્યા એટલે અમને બેયને થોડીક દિલમાં શાંતિ મળે.
હા એવું છે ભાઈ.
શું કેવું તમારે?
હા અમને થોડીક આમ ખબર પડે કે ભાઈ આ ભાઈના સબસ્ક્રાઈબર આવ્યા છે આપણને.
વાહ ભાઈ વાહ, કાંઈ વાંધો નહીં હાલો.
હાથમાં હાથમાં થોડીક.
અને આપણે ઓલું ડિસ્ક્રિપ્શન લિંક ને બિંગ ને એ છે ને એ ધંધીના કરતા નથી મારા બેટા, કેમ કે આવડતી ના નહીં હે.
એ આ ભાઈને આવડે નહીં એવું જ છે, નકર તો કાંઈક.
હા આવડા ભાઈ મેકી દઈ તો એમ તો હું મેકી દેવો માણસ કા એમ તો આમ જો હું બહુ સારો માણસ છું તમારા માટે, પણ આવડાને કોકને ખબર પડે તો થાય ને યાર, મને ખબર નથી પડતી કોઈની ચેનલ આવે ને તું હેને દત કરે
હા
હાલ હાલ હાલ.
એમની. હમણાં આગળ અમે હું વિશાલભાઈ વિડીયો ઉતારતા એવા કટપટ કટપટ કરતી ને અમે કઈ કટપટ કટપટ કરી દે ઈ દાંત કાઢે એવા અમારે નહીં કહેવાનું. વાહ વાહ
આપણે બીજા મસ્તે પણ આવી ગયેલા છે ને આ મસ્તો પણ આગળ છોડી દે પછી આને જવા દેવાનો છે આપણે અંદર. તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. આ મસ્તો ઓલા કરતા થોડોક નાનો છે પણ હવે જોયું જાય વજન વાળો પાછો આ બહુ છે. લે ભાઈ આ તો તરત આ તો તરત ભાઈ કા
ભાઈ ગોતર.
તો સા પી લે ને સા પાણી ને પી લે. તમે સા પીવાની છે કે તો આવો ને જલ્દી. તો આ મસ્ત છે ને આ મૂંધો મૂકેલો હતો, આ પડખે એનું મોઢું હતું ને આ પડખે આ ઓલું હતું, પણ આ પડખે લે હાયલો નહીં એટલે હવે ફેરવવો પડશે. બસ બસ અહીંયા હતો પણ અહીંથી ને આ મૂંધો હતો એટલે આને થોડોક ફેરવો, હજી થોડો ઘણો ફેરવાનો બાકી છે ને હજી તો આપણે આને અહીંથી તે ઠેઠ સામે આવતી લઈ જવાનો છે. પાણી ઘણું ખરું આવી ગયેલું છે અને ટ્રેક્ટર વાળા મોડા આવ્યા હતા ને આ મસબાઈએ ઘણી વાર લગાડી તો હળુ હળુ કરતા લઈ જવાના છે. અને જો હજી બધા મહેનત કરે છે.
હવે લગભગ વૈયા જાહે, પણ ઓલે પણ પાછો ખૂતે નહીં ને તો તાત્કાલિક પોગી જાહે. પણ હવે આ મસબો ખૂતે કે નહીં તમે વિડીયોમાં બન્યા રહેજો તો તમને જોવા મળશે મસ્ત મજાના. અને જો આવી રીતના કંઈક અમારે મસબા લઈ જવાના હોય, જેસીબી લાવવાની હોય, પણ ટ્રેક્ટરથી વૈયા તો જાહે. ધીમે ધીમે ધનજીભાઈ આગો રે. જો મસબો આ બાજુ લાવે છે, ધીમે ધીમે પાડે, હેઠે વળી મૂકેલી છે. એ ભડાભડી બોલી ગયું કંઈક. એ પપ્પા રે, આ હું આ ભડાભડી બોલે. જો ધીમે ધીમે જાય તો છે. હવે જો આવી રીતના હાલે છે ને ઓલા બાજુ બધે ધક્કા મારે. આ માણા ઘણા ઘણા ખૂટી ગયા છે, એક દડ દડ બોલે બાપા રે. હવે જો જાય છે ટ્રેક્ટર, આવી રીતના કંઈક અત્યારે ચડાવી દીધો આજકાલ મસ્ત. જો જાય હવે એવો મસ્તીનો જાય. હવે વેલજી દાદા બાય બાય કે છે. આ ધનજી તો જો ટીંગાઈ ગયા. એટલા બધા છે જો. હવે તો ધક્કા માર્યા ને વિયો જાય આજકાલ તો, પણ ઘણા આગળ બેહવું પડ્યું, ઘણા ખરા ધક્કો મારે ને એવું બધું છે. પણ ઓલે પણ અધેર કરી નાખ્યો ને એટલે હવે હેલો જાય, હવે વાંધો નહીં આવ પોગી જાય. વાંક વાળવાનું છે તો અહીંથી ના વાંક વાળી લેશે. તો તો આવી રીતના કંઈક વાંક વાળી લેશે ને જવા દેશે. હવે
માન માન યાર ભીગો મસ્તો અમારો મન જાણે પગેડ્યો એ વળતો નતો ને વેળા વગરનો પગે ને પછી આમ થાય યાર, થાકી જાય. બોલો લીધો મસબો અહીંયા એક પૂગી જશે, એક ઓલ પાસે ને ઓલ પાસે ને બધા મસબા મતલબ ત્રણ ત્રણ મસબા શરૂ થઈ જશે. હવે તમને શાકના વિડીયો જોવા મળશે. એક મસબે તો ઝાડ ઓલા પણ બદલાય છે અને સડે છે, અને એલા બીજા મસબા ગોતવા દો, એક ઓલા પણ છે, એક ઓલા પણ છે અને એક અહીંયા છે, તો ત્રણે ત્રણ મસબા ઉતરી જશે ને હવે શાકના વિડીયો આવશે જોરદાર.
ત્રણ મસ્તાનું શાક જોરદાર આવી છે કા. હવે તો
તમારે બધાને શું કેવું છે, વિડીયો જોરદાર આવશે કે?
રેડિયો જોરદાર આવે કે ના આવે ખબર નહીં, મારા રેડિયો જોરદાર હોય એ ખબર છે.
ત્રણ મસબાના ત્રણ મચ્છાની મચ્છી, ત્રણ મસબાની મચ્છી આવે છે ઢગલાના મોઢે.
હા હા.
એ લે હાલે લે
તો હવે છે ને અમારા નાનજીભાઈના વિડીયોમાં છે ને મચ્છીના વિડીયો આવતા રહે, તો મારા વાલા બધા મિત્રો સપોર્ટ કરજો.
આવે છે ને, એટલે વણ તો આવે જ ને.
મસ્ત મને હો ઝટકી ઝટકીને સબસ્ક્રાઈબ કરી દેજો.
મને નહીં, આ ભાઈને સપોર્ટ કરજો એમ કહેતા ખબર છે જેકે ભાઈને, એટલે
આ ભાઈને સપોર્ટ કરજો બધા, એમને સપોર્ટ કરો ને એમ તો છે ને ચેનલ મોનિટાઈઝ થઈ જાય
જેકે જેકે ચેનલ જે
જે કે ઓલો ને બધા એને મારા દીકરા મને મને બધા કે નાનજીભાઈ તમારું શું થયું?
જલ્દી, એમનો સમય ને બધું પૂરું થઈ જાય એમ.
તો નાનજીભાઈ મારા મામાનો છોકરો છે, હગા મામાનો છોકરો, બરોબર.
અમે યાર છે ને રિલેશન વધારે છે, તમને જણાવવાનું નતું પણ આ ભાઈ જણાવી દીધું છે, પણ કાંઈ વાંધો નહીં.
હાલ હાલ.
આ ભાઈની ચેનલમાં જણાવવાનું નતું, એમાં હજી જણાવવાનું નથી. આમ મારો બેટો
ભાઈ ને તો ઝાડ પણ ચડાવવાનું શરૂ કરી દીધું કા તાત્કાલિક આગળ પાછું પાણી આવી જાય, નાડા બાડા બંધીને બધું આગળ લઈને વ્યા જાય એવું લાગે છે મને. વહી જવાનું છે કે કાલ સવારમાં આવો તો માછલા લાટ બધા લઈને. હા સવારે.
તમે વીડિયો ઉતારવા આવશો તો અમે વાસલા લાઈન લાટ બધા આવી આવજો.
હા હા એમ.
એ લે, આ મારું બેટું વચમાં આવું શું હોય એટલે નીકળે સાઈડમાં જઈને સાઈડમાં લે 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 લે. એટલે ભાઈ બહુ કરી હો ભાઈ, અને બહુ કરી ને બાકી છે. તો આવડે ચેનલ છે બાકી નાનકડી એવી, વોચ ટાઈમ સમય પૂરો થઈ ગયેલો છે, તો બધા સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે કે સપોર્ટ કરજો. મચ્છીના વીડિયો આવશે એ ભાઈ નહીં. તો ચાલો ભાઈ તમે જાઓ હવે, નીકળો અમારા પડદામાં લઈ નીકળી ગયા. હાલો નીકળ્યા પછી ના મળશું બીજા નવા વિડીયોમાં. બધા મિત્રોને જય માતાજી, બાય બાય, ટાટા.